મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાની અંદર આમ આદમી પાર્ટીની આવનારા સમયની ધ્યાનમાં રાખીને ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના અધ્યક્ષ સાથે આવનાર સ્વરાજ્યની ઝાલોદ નગરપાલિકાની ચૂંટણીને ધ્યાને રાખી ઝાલોદ સર્કિટ હાઉસ ખાતે મિટિંગ યોજાઈ, જેમાં ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ બારીયા, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારીયા, જિલ્લા મહિલા પ્રમુખ શ્રુતિબેન ડામોર, નગરપાલિકા પ્રભારી અલ્પેશભાઈ ચારેલ, વિધાનસભા પ્રમુખ અનિલભાઈ ગરાસિયા, શહેર પ્રમુખ કનુભાઈ, તાલુકા પ્રમુખ કમલેશભાઈ હાજર રહ્યા હતા. એકસો જેટલા નવા લોકોએ આમ આદમી પાર્ટીમાં જોડાયા. જિલ્લા ચીફ અંબારામ કે ખાટ સાથે કપિલ બારીયા, ઝાલોદ.
વહીવટદારો જુઓ, બે વર્ષથી આ વિસ્તારોમાં વહીવટદારો સરકારે મૂક્યા છે. તલાટીઓ બધો વહીવટ કરે, પોતે કોન્ટ્રાક્ટ બની ગયા છે બધા. મનરેગામાં જેટલા કર્મચારી કોન્ટ્રાક્ટ, ડીઆરડી ના બધા કોન્ટ્રાક્ટ, સ્વચ્છ ભારત મિશનમાં જેટલા કર્મચારી કોન્ટ્રાક્ટ, ફોરેસ્ટ વિભાગમાં જેટલા કર્મ, બધા કોન્ટ્રાક્ટો બની ગયા. પગાર બી લેવાનો, કોન્ટ્રાક્ટના કામો બી કરવાના. તો હવે ચલાવવાનો નથી. તૈયાર છો ને બધા? એટલા માટે તમે નહીં જાગશો વિપક્ષ તરીકે તો આમને થશે કે આમને કઈ ખબર નથી ભાઈ. જેટલા હવે પાવડો લઈને ભરીને પૈસા લઈને જવાના છે આ બધા તમારા ચૂંટાયેલા પ્રતિનિધિ. હમણાં ગરીબ કલ્યાણ મેળો હતો આપણા જિલ્લાનો, ખબર છે ને બધા? ગયેલા કે નહીં ગયા? ગરીબ કલ્યાણ મેળો હતો હમણાં, પગારા, તગારા, પાવડા, ટીકમ ને બધું આપ્યું. આપ્યું કે નહીં? પંદર વર્ષથી એક ધારા તગારા, પાવડા, ટીકમ આપે છે આ લોકો. શું આપણે મજૂરી જ કરવાની છે? મજૂરી કરવાના છો આજે?